આવવાનો છું મેં બી, એટલે બાકી પકડી લેતો.
ઊભો રે, એમાં જવા દે, એમાં જવા દે.
જોજે ઓય ભાઈ, ભાઈ.
અલા ઉભો રે, એક જ મિનિટ, એક જ.
હારું પૂઠું પકડે કે
ગરમ નહીં સાયલેન્સ?
જોજે, રિટર્ન થાય સત્યમ.
પૂઠું પકડી રાખ.
રિટર્ન થયો, ફિટ થઈ ગયેલો છે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, છોડ, ઢીલ આપજે જરીક.
લાવ લાકડું લાવ ને.
ઠંડુ પાણી લઈ લે ને એટલે હમણાં.
ઓ ભાઈ, પાણીનો બાટલો લઈ લે. સત્યમ ઊભો ને ભાઈ, લાવને જરા ટોચ.
ઉભો રે, ઉભો રે, એ છે ને.
ફિટ થઈ ગયેલો છે લા.
ઓ, ફિટ થઈ ગયેલો છે.
સત્યમ.
હા.
એને છોડવો જ પડે ધીરે ધીરે લાલો.
ના ના ના, એ આવે.
મોડું દબાવવું પડે મોડું. સત્યમ, આમાં જો ને એંગલમાં ફિટ થઈ ગયેલો.
ના ના, એ ગૂંચું લઈ લે.
ફિટ થઈ ગયેલો હલા.
લે.
ધામડો હે.
મોડા પર, મોડા પર.
આ બાજુ, આ બાજુ, મારી બાજુ લાખ.
મોડા પર, મોડા પર ને મોડા પર. હા, બરાબર.
અલા તઈ અલા લાખે કાં પાણી ક્યાં જાય?
અલા, તો નીચે પડતું છે.
અલા આવું બુદ્ધિ વગર ન હે.
અને એક ડોકું દેખાવ છે ને, તો અહીંયાની હાથ ગાલું.
આ બાજુથી લાખ નહીં તો કેવું છું તો.
ભાઈ, લે આવ, બીજું લે આવ.
જે રાખો.
ફોન તો કટ કર.
લે ભાઈ, આ ફોન લે ને. લાઈટ વાળો.
હમણાં કોને ફોન કરલો મને?
વિડિયો ચાલતો છે એટલે.
હોટેલ હતો.
કવા દેખાય હું?
એ રોજ લોકો ડાં છે.
ફિટ થઈ ગયેલું હે એંગલમાં.
ફિટ થઈ ગયેલું છે લા.
ઓય સત્યમ, છોડવું જ પડે મારા ભાઈ.
અલા હું ઢમડું છે. હા.
ગામડો નહીં લાવે.
તો આટલું બધું ફિટ થઈ જાય લા.
તો કાઢે તો ખબર પડે હવે.
ઉપર ઉપર ઉપર.
ગામડો તો બહુ ના આવે.
સત્યમ ભાઈ.
નીકળો નીકળો નીકળો.
ઉપર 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 ઉપર. લાવ ગોસું લઈ લે.
પાણી લઈ દે.
ના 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 ના, લાલે મારતો નહીં, મારતો નહીં.
મારા
ગોસું લઈ લે.
ડબ્બુ લઈ લે કોઈ.
ગોસું લઈ લે ચાલ.
ડબ્બુ લે લે.
એ ડબ્બુ લઈ લે. પકડવો છે. ઉછળ હે, ઉછળ. લે ઓય, જરાક પાણી લાખી દે એટલે ઠંડો કરી દે.
હા, મૂકી નીચે મૂક, નીચે મૂક.
ભાઈ, પેલું લઈ આવ ને પાણી, તો ઠંડો કરી દે ને જરાક.
એ એનું પાણી આવ્યું સત્ય પાણી.
અલા, લાખી દે ને પણ જરાક પાણી.
હવે પાણી આવ્યું, પાણી આવ્યું.
અરે પણ નીચે તો મૂક.
અલા ગોસું લઈ લે ને, ભરતે વાત જ પડે છે.
અરે નીચે મૂકતો ખરો.
અલા, પાણી લાખી દે ને એમ કે છે
અલા યાર, અલા તને પાણી લે લાલે, સપાટાથી ગભરાઈ છે.
લાલને કે ડબ્બા જો આપની.
અરે નહીં ગભરાય મૂક.
પાણી લે.
એને લોહી નીકળી જાય તો પેલું પાણી લાખી દે એમ કે છે તો.
લે ની. એ પાણી આવ્યું.
કઈ બુદ્ધિ ના.
અલા, પાણી લાખી દે એમ કે છે, ઠંડુ થઈ જાય.
અલા નહીં,
અલા યાર,
એનો ડોકું દબાઈને પકડી લે, પછી છોડી દે.
લાલુ રોડ.
અલા ભાઈ, એને તને એમ કહું ગૂંચું લઈ લે.
એ ગભરાટું છે ભાઈ, જોજે.
કેટા કેટા હજે કેટા.
ઓય, પેલું કોઠું જો. અલા, પાણી લાખી દે. કવા કવા.
અરે એક ટાઈમ ડોકું દબાઈ દે, ઉભો રે, બસ એમ જ.
લે શોટ.
અરે આ તો કેવું છે?
તને કેવું છું મેં, એ એવું જ કરે.
હાલો.
તને કેવું છું કે ગૂંચું લઈ લે.
ભાઈ યાર, કઈ લાવડાઈ ગયા.
ઓ ભાઈ, મોડું દબાઈ દે એનું ને તો.
અલા એ ગૂંચું લઈ લે ને, અટક પડી જાય.
પણ ગુંચું ના લેવા તો.
અલા મોડું શું કરતા ખાડે? અલા ગૂંચું લઈ લે.
અલા, એ ગભરાટો હે લાલુ.
પેલો ભાઈ તો ગુંચું જો લાવતો છે. લે ભાઈ, આ પકડતો ને.
અલા એ ગભરાય છે લાકડાથી એમ કેવું છું.
હા હા.
બસ સત્યમ ફોટો પાડો હું યાર માં ફારે.
હાલો.
જો જો જો.
એને મઠાવતો હતો. હા, આવ્યો, આ પકડાય જ પેલો.
ચાલી છે લે.
બરોબર.
એવી રીતના નહીં દબાવ, નહીં દબાવ, તને કેવું છું.
ફાટેલી છે.
ના ના, હારી છે
પથ્થરથી પકડ.
એટલે સત્યમ આ ચાલે, સત્યમ ઠેલી.
કેવું છું કે રવા દે, ખોટો રિસ્ક નહીં લે.
લે.
અલા તું હાથને ફરાય નહીં મને.
આપણે પડાવીએ ને કઈ.
પકડ. નહીં નહીં નહીં, ઓય તું ગૂંચા.
અલા એને કેવું છું તો આ માનતો નથી હે. લે છોડ દે, મેં છોડ દે, લે.
નહીં નહીં નહીં, ઉભો રે, ઉભો
તને એમ કહું છું રવા દે, ખોટું હું કરીશ?
રિસ્ક નહીં લે, રિસ્ક નહીં લે.
રવા દે, રવા દે.
ગલા સમજતા જ નહીં મળે.
એલો ઓય પેલું ગૂંચું લાવ્યો.
મૂકી દે.
દાંતના ઢામણું લાવી યાર.
તને ના પાડે છે તો બી હું કામ તો માર્યા કરે.
અલા એને મેં બે ફેરી ના પાડું છું કે રવા દે.
આ એટલે બહુ મજા આવે.
બતાવ બતાવ, કહો કહી દો.
બીજું ફોટો હરખો કર લાખ.
પડશે તેમાં નહીં સમજે.
અલા એને કેવું છું મેં કે ગુહા દેવું છું તો હું તો કર્યા કરે.
નથી નથી ગયો, નથી ગયો.
પાણી લાખી ના પણ હજુ બી કે
હજુ ઠંડો કરી દે ને, મેં એ જ કેમ છું, પાણી નાખી ના પર.
અરે નાહી જાય એમ કેવું છે.
એટલે ચિંદુ દાદા આવ્યો ને, એને લોહી કરી નાખ્યું. બરોબર લાલિયા.
એટલે જોજે હા,
જોજે હે લાલિયા, તો એવું તો.
એને મેં ના પાડું તો હોય એ જ કામ કરે એ રોય.
એને મેં ના જ પાડી, એટલું ડોકું દબાવવામાં નહીં મેળ આવે લાલુ.
એટલે લાકડું જો ને એમ જ તૂટી જાય, આમથી જોર બી ના જોર કરવા જાય તો તૂટી જાય એવું છે આ તો.
હા, જવા દે, જવા દે.
જોજે ભાઈ.
હજુ જાય છે અંદર.
તો હરખું કરી દે ગોઠો.
ઉચકીને નાખી દે રે ને, એને માને નહીં.
જો આંબો થાય જો.
અલા તો પાણી નાખી દે, ઠંડો થઈ જાય ભાઈ.
નહીં થાય એમ કે તો.
અલા થઈ જાય ઠંડો.
થઈ જાય તો પાણી લાગતો.
ભાઈ લાવ મીઠું પાણી લાવ. અલા હું બીયા કરે ભાઈ.
ચાલ લે લાખી દે, લે જો. અલા એ ના હે એમ કે તો આ લોકો સમજતા જ નથી.
અલા પણ ઉભો રહે નહીં મારા ભાઈ જરા.
એટલે આ લોકો જીરીક બી નથી સમજતા, કેવું છું
ઠંડો થઈ જાય.
ભાઈ તું સત્યમ છોડતો નહીં આવી જો.
મેં કેવું છું આ લોકો જીરીક હો માનતા નથી.
અલા ભાઈ, તારી વાત બધી સાચી છે પણ
એ અકરાઈ જાય ને, અકરાઈ જાય એમ કેવું છું કે અકરાઈ જાય.
અહીંયા એમ જ બેસી હતો, મેં આવ્યો ત્યારે મારું ધ્યાન નહીં રહ્યું.
એ તો કેટલું આવ્યો તો દેવલો.
એ હજુ બી અકળાયેલો જ છે.
કેવું છું કે પાણી નહીં લાગે.
દાંત રહી ગયેલો.
કલાક કલાક.
તો કઈ હોય તો બતાવી આવજે ભાઈ. હું જે સત્યમ ડામરો છે ને.
દાંત દેખાડો છે હાલ.
હે?
બતાવો બતાવો.
સત્યમ જોજે લા, તું ઉગી ગયા છે ને પેલા દવાખાને.
એ રહ્યો.
ડામરો જ છે ને?
દાંત જો.
હે?
જો દાંત કર્યો એ પસા.
ડામરો જ છે ને?
તૂટેલો છે દાંત હે ને.
આવું લાકડું ચાલે જ નહીં જરાક મજબૂત.
તારે તને સમજ નહીં પડે તું દબાવે તો.
હા, હેલું ના જમ પણ કેવું છે?
ઓય સરકારીમાં એવું લાગે તો ગઈ ચાલ આમાં કઈ નહીં થાય.
અરે કઈ નહીં, ના રે કઈ નહીં.
ડામડું જ છે.
ડામડું જ છે, કઈ નહીં થાય.
હવે એવું ચાલે, ડામરો જ છે.
ગયા એક ફેરી ચેક કરાવી લે.
હા લાવે.
ના, ના.